પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામે અયોધ્યા રામ જન્મભૂમિની પ્રવૃત્તિઓ ઘર ઘર સુધી પહોંચી. પાલનપુર તાલુકાના ગાદલવાડા ગામે અયોધ્યા રામ રામલલ્લાની જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ગુંજ ઉઠી અને ગાદલવાડા ગામે રામ જન્મભૂમિની પ્રવૃત્તિઓ પણ ઘર ઘર સુધી પહોંચી. ગાદલવાડા ગામે અયોધ્યા રામલલ્લાની જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગામના લોકો દ્વારા રાસ ગરબા, આરતીની મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહારેલીમાં ભારત કા બચ્ચા બચ્ચા બોલેગા કે શ્રી રામ બોલેગાના ગીત ઉપર ગાદલવાડા ગામના લોકો ગરબે ઘૂમવા લાગ્યા હતા. અયોધ્યા રામ રામલલ્લાની જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો અનેરો ઉત્સાહ બાળકો, વડીલો, માતાઓ અને ભાઈઓ બહેનોમાં જોવા મળ્યો હતો અને ખુશીનો માહોલ સર્જાયો હતો. Bureau report, Banas Ratna News.